પ્રશ્ન એક. પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એક. બાળકોની નજરમાં શું આવી જાય છે? જવાબ ડી ઉપરના એ, બી, સી ત્રણેય. બે. જંતુ જગતના દર્શન માટે કયો સમય વધારે યોગ્ય છે? જવાબ ડી રાતનો શાંત નીરવ સમય. ત્રણ. કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? જવાબ ડી ઉપરના એ અને બી બંને. ચાર. વાડીમાં ક્યારેક ક્યારેક કયા પ્રાણીઓના દર્શન થઈ જાય છે? જવાબ સી દીપડાને સિંહના. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. એક. ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે? જવાબ: ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો, ખાસ કરીને યુવાનો ચોપાટ રમતા હોય છે. મોડી રાત સુધી એમના અવાજ સંભળાય છે. રાત્રે ધૂન ભજનો થાય છે. ઠાકોરજીના નૈવેદ્યની થાળી ધરાવવામાં આવે છે. દાંડિયા રાસની રમઝટ બોલાવીને લોકો સમૂહ આનંદ મેળવે છે. બે. ઝડપથી પતાવવાના કેવા કેવા કામ માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? જવાબ: ઝડપથી પતાવવાના કામ જેવા કે નળિયા ચડાવવા, ઘઉંના પાળા બાંધવા તેમજ કોઈવાર સાતીનું કામ વગેરે કામોમાં ઝાઝા હાથની જરૂર પડે છે. તેવા કામ તાત્કાલિક પૂરા કરવાના હોય ત્યારે લોકો એકબીજાને ત્યાં જાય છે અને સાથે મળીને આનંદથી કામ કરતા રહે છે. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં ઉત્તર લખો. એક. વાડીના જલસાને તમારા શબ્દોમાં વર્ણવો. જવાબ: વાડીમાં રહેતા લોકો દરેક મોસમની મજા લે છે. વાડીમાં ડાયરા જામે, પ્રોગ્રામ થાય આમ જલસા હોય છે. ત્યાં મકાઈના ડોડાની મિજબાની માટે આજુબાજુની વાડીના મિત્રો ભેગા થાય. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.